Hello, good evening, good evening બધાને. કેમ છો બધા? ચલો ચા પીવા. હાય પાકી. ઓ ભાઈ, અહીંયા તમે ફાઇટિંગ ફાઇટિંગ રેવા દેજો ભાઈ, પાકિસ્તાન મુર્દાબાદ ને બધું આમાં. હાય, શું કરો છો? ભાભી બનાવે છે ચા, બપોરનો ચા. ચા પીને જવાનું છે બાબા. હા, એ જ કરો, બરાબર. શું કરું, મને એક ચા બનાવતા આવડે ને એક મેગી, બાકી કાંઈ નથી આવડતું. ના, એવું નો પીવાય, એવું નો પીવાય, not good for health. પીલો ચા હો. હો, હવે હવાર જેવું મેં કેમ કરી નાખ્યું? એક બે ને અત્યારે ત્રણ જણાનો હોય, હવારે મારી એકલીનો હોય, મોડી ઉઠી હોય. ચા બનાવવાનું છે. આ તમારે વધારે વાત કરવામાં હમણાં એક રકા બીજ કરી નાખે. બસ, બહુ થઈ ગયું. બહુ બહુ ગળ્યું ન પીવાય, ડાયાબિટીસ થઈ જાય. શેમાં સફેદ નથી લીધું, બ્લુ લીધું ને એમાં કપડા નાખ્યા. એ મુકાઈ ગયો ભાઈ, ન્યા જ છે અત્યારે, રેવા દે થોડી વાર.
ક્યાં કપડા કાઢ્યા?
કાંઈ ઢુકાઈ નથી, મારા જ છે, હમાતા નહોતા ને એટલે મૂક્યા.
અચ્છા,
અડી ગયું જરાક તપેલું.
હે હું અડી ગયું?
હલો દીદી, હલો. લાય તપેલું લાય જાન દૂધનું.
ઈ હું કાઢી દઉં છું.
ના, તારે નથી કાઢવું.
એ તું ચા બનાય, લાય ફટાકે કાઢ દઉં, મૂકી દે આમાં નાખ.
ઓહો હો હો હો, મધર મધર પાણીપુરી ખાવી? નહીં, નથી ખાવી મારે. કાલે મારે જીતે ખાધી હતી, પછી હું તીખી તીખી કરતો હતો એટલે મારે નથી ખાવી.
બીજું પાણી પીવાનું બે.
આજે પહેલી વાર એવું થયું હશે કે પિક્ચર જોવા જાવું ને મેં દસ ટ્રેલર જોયા હશે. કેવા એ ખરખા પિક્ચર બધા ઘીસી પીટા. પછી મેં ફાઇનલી બહુ પેલા રિલીઝ થઈ ગયું છે ને ઓલું જોવાનું નક્કી કર્યું. કયું નામ છે? ફાટી ગઈ. ચાલો આ જોઈ નાખીએ. ચા નથી પીવી તો કાંઈ નહીં, બધાને પીવી હોય એને જ ઇન્વિટેશન હોય, બધાને ન હોય. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ, હર હર મહાદેવ.
હાલો, કોણ આવ્યું? એટીટ્યુડ વાળા વિડીયો બનાવો. આચું તો તમે સ્ટેટસમાં મૂકશો તો બનાવો. બોલો, હું સ્ક્રીનશોટ લઈ લઈ તમારી આઈડી નો, તમે મૂકશો સ્ટેટસમાં તો બનાવો. હાય બેન, હાય ઉમેશ પરવાની, તમે મૂકશો સ્ટેટસમાં? કોફી ચાલશે? આ કોફી પણ છે મારા ઘરે, હું બનાવી દઈશ. મને આવડે છે, પણ એમાં ઓલું ડિઝાઇન કરતા નથી આવડતી હો, બારે આવે ને એવી. I am not artist you know, તો મને એવું નહીં આવડે. હા, મૂકશું તો બનાવશું. તમારા વિડીયો બહુ મસ્ત હોય છે, thank you. Hi hi Didi, miss શહેજાદી hi.
ધીરો ગેસ રાખ, ચા ઉભરાય ન જાય.
ધીરો જ છે મમ્મી, તું આવું જ કરે.
જો ઉભરાય જાય તો મારે ટાઈમ વધે.
હું રોજ તો કરું છું. મેં છેલ્લે ક્યારે ઉભરાયો તો મને કે.
રાતના ધ્યાન હોય ને તારે
ના, એવું નહીં થાય મમ્મી. તો જો વેલા વેલા લાઈવ, હા ઈચ્છા થઈ ગઈ. આ બાજુવાળા દાંત કાઢે, હું અહીં બોલું ને તો એવું ન મૂકું છું. તમે નથી જોતા, પેલા મારી કમેન્ટ હોય છે. મેં તમારા આઈડી માંથી કોઈ દી કમેન્ટ જ નથી જોઈ, નહીતર મારામાં કમેન્ટ આવે તો મને ખબર ન હોય. હે દી, hi, it's Jerry. Hello, આ દીદીનું બીબી કોને લે? ઓ બેન, ઓ ગીતા બેન, દીદીનું બીબી થઈ ગયું. આવે આવા દિલ વિલ નહીં મોકલવાનો, એ જમણી બાજુ આવે છે એમાં મોકલવાના.
એમ તો કર ગેસ પવન, આ પંખો ચાલુ છે, પવન લાગે.
નહીં લાગે. જોવો દીદી, શું જોવું? અત્યારે હું લાઈવ બંધ કરીને તમારું સ્ટેટસ જોવા જાઉં? ચા પીવા, ચા પાકી રહી છે, ચા પાકે છે, હજુ વાર લાગશે જરાક. ધીરા તાપે આપણે એને ઉકળવા દઈશું. ગેસની ફ્લેમ ધીમી કરી અને આપણે પાંચથી, મને શું ખબર, હું કઈ અહીંયા થોડી જોઈને આવી હોય.
બે બાજુ તૂટી લાગે કોકરી
ઓહો, જય માતાજી, જય માતાજી. તમે ક્યાં ગામના છો? મારા દરેક લાઈવમાં પૂછા જવા વાળો એકમાત્ર સવાલ, હું ખાખી જાડિયાથી છું. જીતને એડ કરો, એ આવે હો હમણાં. એ આમાં નહીં આવે, એ આવશે ને એટલે મારી ઉપર ફોન આવશે એવરી ટાઈમની જેમ. ભાભી શું કરો છો? ચા making tea, it's tea time.
આ તો પકવાન બનાવે છે,
પકવાન ન હોય પણ મેં બપોરે બધું બનાવ્યું હતું.
પકવાન બનાવે છે,
લાગશે વાર, આવશે મજા. ઈ બધું જૂનું થઈ ગયું, વારે નહીં લાગે અને મજા તો બિલકુલ નહીં આવે.
પકવાન.
ચામાં મીઠું ન નાખી દેતા. નો, કેમ કે અહીંયા અલગ ડબ્બા છે, ચા મીઠું નીચે પડ્યું છે, એટલે એવું તો ન થાય, એવું ન થાય. એ ક્યાં આવ્યો?
આ પેટાય ગેસ હવે,
ખાખી જડિયા ઉપલેટાની બાજુમાં.
ગેસ પેટાય.
તો હવે તમે એવું પૂછશો ઉપલેટા ક્યાં આવ્યું? ઉપલેટા આવ્યું રાજકોટ જિલ્લામાં. તમે એવું પૂછશો રાજકોટ ક્યાં આવ્યું? રાજકોટ આવ્યું ગુજરાતમાં. ગુજરાતમાં તો તમે રહ્યો જ છો, એટલે અમારે નથી બોલ. Jaydeep Patel hello hello.
Serial સાંભળવાના દ્યો
Sonia Thakar hi. ઈ કે ઈ કે ચાલુ ને ચાલુ હોય લે, ઈ કે સિરિયલ નો સાંભળવા દે. એવું થોડું સિરિયલ કે સાંભળવાની ન હોય. ચા નો ઉભરાય હો ગેસ ધીમી ફ્લેમ પર. આપણે બાજુમાં દુનિયાનું સૌથી અઘરું કામ દૂધ ગરમ થઈ રહ્યું છે. રીધિ સાંખટ આવો. ગુજરાત ક્યાં આવ્યું? ભારતમાં. હવે આમાં ચાલુ થાય, ભારત ક્યાં આવ્યું? એશિયામાં. એશિયા ક્યાં આવ્યું? દુનિયામાં. દુનિયા ક્યાં આવ્યું?
મારો કપમાં ચા કાઢજે,
સૃષ્ટિમાં. પછી નથી ખબર. તારો કપમાં કાઢું એમ. આ દૂધ મારે પીવાનું છે,
ચામાં નાખવાનો છે.
એટલું હું રાખીશ, બાકી
એ બાજવાન જો ઘડી પંખો બંધ રખાય તો આ જલ્દી થાય.
ના. પંખો બંધ, બહુ બફારા થતા હે પંખો બંધમાં.
તો આ છ વાગે ના થઈ ગયું તારું,
આ ભલે.
ઘડીકમાં ક્યાં ઓલું થઈ જાય.
શ્રુતિ ક્યાં આવી? એટલે તમારી ગ્લોઈંગ સિંગ નો રાજ, સ્કિન નો રાજ કયો ને? કાંઈ નહીં, હું કાંઈ લગાવતી જ નથી. હું ખાલી ડવ સાબુથી નાવું છું, પણ ફેસ ક્યારેય નથી ધોતી સાબુથી. હું ફેસ યુઝ કરું છું. ફેસ વોશ કયું યુઝ કરું છું? જોતા ફેસ વોશ આયરો યુઝ કરું છું, Neem Tulsi face wash from Patanjali.
તો બાડા થઈ જાય.
અમે મેન્શન કરી દો, તમે નથી કરતા. મારા વિડીયો એક કલાકમાં. ભાવલા તું આવ્યો કે નહીં? મને એવું લાગ્યું તારું આઈડી તો જોયું મેં હમણાં. હા ઓય બાપલિયા ડિરેક્ટ પોલ્ટી. એટલે મેં મારા વિડીયો એક કલાકમાં સાઠ જણા સ્ટોરી મૂકે, હું બધાને કેમ મેન્શન કરું? તો મારી સ્ટોરી કોઈ ન જોવે. અત્યારે પિસ્તાલીસ પચાસ જણાએ મૂક્યું છે, તો કેવી રીતે બધાને રીમેન્શન આપવું બોલો? તમારી કેતરા શુક્રા છે? શુક્રા નથી મારે, નથી, એકય નથી, જીરો. આ તો કઈ સવાલ છે પૂછવાના? ચા થઈ ગયો. હું એક મિનિટનો બ્રેક લઈશ, જરાક ચા લઈ લઈશ, મમ્મીને આપી દઈશ. ગાડી નિકાલ. ગાડી નથી નિકાલવી, મારે જ નિકાલવાની. પિક્ચર જોવા જાવ.
તો શું છે વાંદરા? હા ભાઈ, હાલો રજા રિપોર્ટ. નો લાઈવ જોવું હોય તો નો આવતા હોય તો. ભાઈઓને ગોતવા આવ્યા હતા એ ભાઈ, એમ કયો ને તમારા ભાઈઓ આમાં નથી. અ તો શું હાવ આવું જ કરતા હોય બધા. કે આમંત્રણ આપ્યું તમને કે તમે આવો મારા લાઈવમાં. રાજુભાઈ આનંદ કોણ છે? સોરી, હું કોઈને એડ નથી કરતી. બાબુ જેવા લાગો છો. આ હું હતું? તમારી સાથે સેલ્ફી લેવી હોય તો ઇમ્પોસિબલ, not possible. હું દેતી જ નથી સેલ્ફી. સેલ્ફી સિસ્ટમ નથી રાખી એટલે તો ક્યાંય જાતી નથી કોઈ ફંક્શન ફંક્શનમાં. ગમે ત્યારે રસોડામાં જ હોય. કાંઈ રસોડામાં નહીં, હું તો મોસ્ટ ઓફ પલંગ ઉપર જ. મમ્મી શેમાં આપું તને? ઠેક, હું વિચારમાં પડી ગઈ. મેં કીધું ડીપી બદલાઈ ગયું નથી. ચા પીવા લો. નીલાખા ક્યાં આવ્યું? નીલાખા ઈ અહીંયા આજુબાજુમાં જ આવ્યું છે, ઉપલેટા થાકી જાડિયાની. તમારા મમ્મી છે કે સાસુ મમ્મી છે? મારા મમ્મી છે. મારા સાસુ પણ મારા મમ્મી છે, પણ એ અહીંયા નથી, અહીંયા મારા મમ્મી છે. પતી ગયું, હવે લેવી પડે પીવું હોય તો. જદી હબલતી નથી શું એટલે? આ પૂજા મારી બેન પણ ખરા, પણ આ પૂજા બેન ને આપણે નથી ઓળખતા હો બેન. શું લખો તમે? તમારા વિડીયો સારા ઉતારો. કેમ નથી ગમતા તો હમણાં જ મને અનફોલો કરો. Thank you, over and out. હલીશને પાછું દૂધ વયું જાય ને તોય મને ખીજાય. મારી બાજુમાં જ આવ્યું નીલાખા. અચ્છા, તો તારી તમારી બાજુમાં જ હશે. ફરવા લઈ જાઓ. એ લઈ જઈશ, પણ મારા મમ્મીને મારા મમ્મીને લઈ જઈશ ને હમણાં. નજર ના લાગે, માતાજી કરે ખુશ. અમે ખુશ જ છીએ એકદમ એક નંબર. તમે કતાર ગામથી છો કે વરાછાથી? હું કતાર ગામથી છું. મમ્મી ચા કાઢ્યો તારો. અડધી કલાક છે તારી પાસે, બરાબર નીકળવાના.
ઓ હેલો વાળું બોલો ને. ઓ હેલો ઈ વાળું ને. ઓ હેલો, હાય બેન કે હાય બેન. આવો ઉપલેટા ગાડી નિકાલો. પણ અત્યારે મારી પાસે જે ગાડી છે ને એ ગાડીની સીટ ઉપર બેસી નવાય એવું નથી, ઉનાળો હાલે છે તો બસમાં આવવું પડે, તો અત્યારે તો ન જવાય. શું છે ભાવલા તારે? શું છે મિલન તારે? શું છે? તને એડ કરીએ તો તું આવે તો નહીં, પાછો ઓય ઓય કરે છે. શું છે તારે? તે દિવસે તને એડ કર્યો, તું આવ્યો નહીં, પછી તું ફોન ન કરે. હું તાર ભેગી કીટા માર તારા નથી બોલવું, જા. તું નવરો છો મિલન? હમણાં કાલ પરમદીમાં શું પીવો છો? ચા દૂધ. ચા દૂધ. આઈ એમ બિગ ફેન દીદી. બરાબર, thank you. ના જોશી તારા જેટલો બીજી તો આમાં નામ નથી. કતારગામ. અચ્છા, ના ના, હું નથી રહેતી, મારા માસીનું ઘર છે, તમે મને જોઈએ છે. વિવેકભાઈને કઈક કયો તમે, ભાવલા મિલન તમે કઈક કયો આ ભાઈને. મિસ્ટર પારેખ એ ઈ લાવે થાય ને ત્યારે આવો સવાલ કરજો ને. તો ક્યાં રહેવાનું? હું રહું છું કામરેજ ચાર રસ્તા પાસે.
દૂધ થઈ ગયું
નથી થયું, હું ઊભી છું તો અહીંયા જ છું ને ભાઈ.
પણ ત્યાં રહેતો.
છે મને એક સેલ્ફી આપજો. તને એક નહીં, તને તું કે એટલી આપીશ ભાવલા. તું તો કોઈ નો આપે એની હારે સેલ્ફી લઈ ગયો. તારે શું સેલ્ફી નહીં, આમ મેં જ તમારો ફોટો પાડ્યો હતો. કાં ભાવલા, તારો જીતનો ફોટો મેં પાડ્યો હતો ને. છૂટા છેડા તો હા બોલ, આ વાત વાતું કરતા નહીં, બ્લોક કરી દઈશ. હા, નજર નહીં લગાડવાની. હું પણ કામરેજ જ રહું છું. બરાબર. સાડી સાડી એટલે તમે રહ્યો ચાર રસ્તા ને મકાન જોવા આવ્યા. બરાબર.
ભાઈરે કર્યું હો, આમાં બાયરે કરવી પડે, બાયરે ન કરીએ તો ક્યાં ખબર પડે. The Nitin Dafda લો, શું લો? બહોત મોટે હો, એવું જ રહેવાનું. वो निशानी है कि हम सुखी घर के हैं, हम खुश इंसान हैं। वो वो शादीशुदा हो जाने के बाद जो खुश दिखता है ना, वो अक्सर मोटा ही रहता है, जैसे कि मैं। ओ हेलो દીદી કિચન છે. હા દીદી કિચન છે હો. કાંઈ ને ભાઈ, ઉફાણું આવતું હોય તો બહુ કરી મજા આવે છે ને. હા આવે છે. આવા બધા ક્વેશ્ચન અહીંયા નહીં કરવાના. લે આ બધા તો જો. ઓ ભાઈ હાલો રજા રિપોર્ટ. આ બધા હવે ટીવી બંધ કર ને મમ્મી. જય માતાજી, જય માતાજી.
પંદર મિનિટ છે મારે જોવાનું.
થઈ ગયું લાઈ છીબુ. ચોપાટીની સામે. શું ચોપાટીની સામે? કેમ છો દી? એકદમ મસ્ત. જય માતાજી. ધ્યાન હટશે ત્યારે એવું ન થાય, ન થાય એવું બોલમાં બાવલા, નહીતર મારીશ. થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. હવે બંધ કરી દઉં કેમ ઉભા રહો આવા દિવસ. વેરી નાઇસ સ્મેલ કે સ્માઇલ, એવું સમજી ગઈ મુસ્કાન. આવો ભાવનગર. એક જગ્યાએ કેટલાક ભોગવું મારે? દ્વારકા જવું, ભાવનગર જવું, જામનગર જવું, રાજકોટ જવું, ક્યાં કામરેજ બહાર નીકળીને કામરેજ જવું. કેમ છે હો? એકદમ બઢિયા. શોરૂમ છે ચોલીનો?
હાલ તું વઈ જા, જા.
ના મારે નથી. चलो ऑर्डर आ गया हाई सरकार से कि आप चले जाओ रूम में, दूध हम देख लेंगे। ઉપલેટાની પ્રજામાં કાંઈ નો ઘટે હો. બરોબર છે, સત્ય છે. આ નથી જવું, હમ નિકલ જાએંગે કભી ભી. કાંઈ આમાં તમને નો ડેટ કહેવાની હોય મારે. લે હાય, રેડી થઈ ગયો છે? રેડ કર. ચોપાટીની સામે છે શોરૂમ ચોલીનો, આવજો. અચ્છા એટલે તમારો છે ને તમે એમ કહો છો આવજો. જીતામાં આ એમ તો કે રેડી થઈ ગયો તું?
દસ minute. Okay, I am waiting. મેં તને ઇન્વાઇટ. ઓકે, कैसे हो दीदी? एकदम बढ़िया. અભી સાત પંદર, સાડા છ નીકળશું ઘરેથી. ઓકે, વ્યુરિંગ ક્લોથ્સ બેબી. આવે, સમજ પડી ગઈ મને. Take your time, I am waiting. Madhavpur આવો. હમણાં જ ઈ બાજુ આવીને ગયા અમે મહિના પહેલા, એક્ઝેક્ટ મહિનો થયો. ત્રેવીસ તારીખે અમારે ત્યાં પ્રસંગ હતો. ઓળખો છો આર કે પરમાર? નહીં, હું નથી ઓળખતો. આવી ગયા. અરે હું યાદ કરું ને એ નો આવે કોઈ કઈ એડ કરો. હું અનનોન્સ ને એડ નથી કરતી, ઓનલી હસબન્ડ ને એડ કરીશ મારા. જય ભોલેનાથ, જય ભોલેનાથ. જવાબ તો આપો. મેં કયા સવાલનો જવાબ તમારો નો આપ્યો? ડિમ્પલ પરમાર, જય ભોલેનાથ. Good evening, good evening. તો આપણે ક્યાં હતા? ચા પીવાઈ ગયો. એને કહું છું બેન જીતભાઈને શું કયો છો? તું પેલા રાજકોટ રહેતી હે? ના, પણ હું મોટી રાજકોટ જ થઈ એમ. નૈતિક રમણ મતલબ રે રહી નથી ક્યારેય, પણ મેં મહિનો મહિનો ત્યાં કાઢ્યું છે એમ. મતલબ કે છે રિલેટિવ્સ, માસી છે, મોટા બાપુજી છે, ને બધા વેકેશન ઓલમોસ્ટ અમે રાજકોટમાં જ કર્યા છે, એટલે રાજકોટ આપણું જ છે એમ કંઈક હાલે એમ. અને મારે મતલબ રાજકોટ જ લાગે ખાખી જડિયાને. ઉપલેટા તાલુકો લાગે ને રાજકોટ જિલ્લો લાગે અમારે ખાખી જડિયા. ક્યુટનેસ का राज क्या है दीदी? पठान मुस्कान. शादी, क्यूटनेस का राज, शादी के बाद ये गाल के गट्टे निकल गए, बड़ा हो गया है फेस, तो बड़ा फेस तो क्यूट ही लगता है. નિયુશ્રી, હાય, હેલો. એટલે તમારે ચોલીનો શોરૂમ છે ને, હું સમજી ગયા. હમ.
Niyashree hi, hello. Nirali Patel hello. આમાં તમે આવ્યા પણ આમાં સ્ટીફન રોબર્ટ નથી હો. અમે પણ પણલીલા છીએ, પરણેલા છીએ એમ ને મતલબ આ તો તમે ક્યુટ નથી? ગોલ મટોલ થઈ ગયા છો દીદી. હવે એવી રીતે કહીને બધા નજર લગાડોમાં જવાબ તો આપો. હા તો બોલું જ છું, બોલો ને, શું સવાલ છે તમારો? Hello dear, P U two P U point two એટલે આઈડી નું નામ પીયુ ટુ પોઈન્ટ ઝીરો એવું એવું રાખે ને તો પછી આવું I D P U two point. ઓલું કયું પિક્ચર છે એની જેમ રોબોટ. ગુડ મોર્નિંગ એવું ન કરાય તો કેવું કરાય? આવું ન કરાય. કેવું કર્યું મેં? હેલો વિન્ઝુડા, કેમ છો? શું યુઝ કરો છો ફેસ પર? હમણાં તો બતાવ્યું, નીમ ફેસ વોશ ફ્રોમ પતંજલિ અને મોઇશ્ચરાઇઝર યુઝ કરું નિવિયાનું, બટ ઓનલી શિયાળામાં, અત્યારે આપણને નથી ફાવતું ઉનાળામાં. આપકી નાક બહોત મસ્ત હે. ઓ ભાઈ, તમે ક્યાં છો? અમારે ઘરે છું. How are you dear? એકદમ મસ્ત. તમે બહુ મસ્ત વિડીયો બનાવો છો. Thank you cutie.